કાકા મારા.
કાળીઓ કઈને બોલાવે કાકા મારા, કાળીઓ કઈને બોલાવે રે.
એ કાળિયો કઈને બોલાવે કાકા મારા, ગાવડી સારવા નહીં જાવ રે.
પણ એમાં કાળિયો છો ને કાળિયો કીધો એમાં થઈ હું ગયું તને?
હું ઘા સારવા નથી જવાનું, ના તો પાડી.
હવે જવા દે ને, તારા આપણને બોલાય ને તો ખબર છે ને પાછો.
મારા આપાને ને એના આપાને ને એના આપાને બોલવાનું તોય ઘા સારવા નથી જવાનું.
એટલે મારું હારું કઈ પેઠી વા પડી ગયો તો જાવું છે ને કે તારા આપણને બોલાવું?
બોલાવાને પણ
કે નહીં જવું?
નહીં જાવ.
તને વાંધો હું છે ઈ તો કે મને.
મારું ઓણો આણો તેડ્યો પછી ઘા સારવા જાય એમ કીધું ખરા તમને. આ બીજી વાર તો કીધું
પણ એલા હું ઈ બાકી છું એમ ક્યાં તારા વહુ નું આણું કરવા.
તો તમે તો ઘા સારવા જાવ, હું નથી જવાનો.
જા જા તારા આપણને.
આપા ના તો પાડી, હું નહીં જાઉં કાકા.
એ આજે રતનો બોલાવે રૂપાબાઈ આવજો રે.
એ એવા રતનભાઈ બોલાવે રૂપાભાઈ આવજો રે.
એ આવજો જોકુની મોજાય, રતનો બોલાવે રૂપાભાઈ આવજો રે.
એ આવો વીરા ગોકુળની મોજાય, રતનભાઈ બોલાવે રૂપાભાઈ આવજો રે.
આજે રતનો એ બોલાવે રૂપાભાઈ આવ્યા રે.
એ આજે રતનભાઈ બોલાવે રૂપાભાઈ આવ્યા રે.
એ આવ્યા ધોકુની મોજાય, રતનો એ બોલાવે રૂપાભાઈ આવ્યા રે. અરે રત્ના, તારે મને બોલાવવાનું કારણ?
અરે મોટા ભાઈ, મારે કામ નથી, તમારા ગગુડિયા લાઈટક્યાના કામ છે.
અરે બોલ ગગુડિયા, અત્યારે બટા બોલાવવાનું કારણ?
આપા મેં ક્યાં તમને બોલાવ્યા?
તે તો કોને બોલાવ્યા?
મારા કાકાએ બોલાવ્યા.
તમે નક્કી કરી નાખો કોને મને બોલાવ્યો.
અરે મોટા ભાઈ, બોલાવ્યો તો મેં જ છે તમને.
એમ તો શું કામ છે?
હા, એને પૂછ લો તો વધારે સારું.
શું કામ છે બધા?
ઈ મેં હંધુ મારા કાકાને કીધું છે ને પૂછ જોવો ને.
પણ તું કે તને શું વાંધો?
પણ અહીંયા હું લાંબા થાવ એને પૂછી જોવો ને.
પણ એને શું છે હું પણ તું કહી દે ને
મેં તમને કાંઈ ના બોલાવ્યા, મારા કાકાએ બોલાવ્યા, એને પૂછ જોવો હું વાંધો છે ને. અહીંયા ડાયરેક્ટ પૂછે, ત્યાં પૂછજો મારા કાકાને.
એટલે તને જવાબ લે તો તને જવાબ દેવો હું વાંધો?
મારે કાંઈ તમારું કાંઈ કામ નથી. મને વાંધો છે મારા કાકાને ત્યાં મેં એને કહી દીધું, તમને ન કહું.
તે પણ મને કહી દે ને એમાં તને શું વાંધો?
કાંઈ નથી કીધું, મારા કાકાને કીધું ત્યાં જઈને વાત કરી લ્યો.
પેલા ભાઈ શું વાંધો છે?
અરે મોટા ભાઈ, ઘા સારવા નથી જતો, વાંધો આ છે બોલ.
પેલા ભાઈ ભાઈ ગા સારવા જા ને ભલે વરસાદ આવે જા.
શું લેવા જાવ? મારો ઓકે નો વારો નહીં એમ કીધું, પૂછજો.
હે શું કીધું?
તે આ વાત કરી કે તો તે કે બે નો વારો આવશે, કે બે પીડ્યા રહેશે એમ કીધું.
હવે એને એનો તારે શું લેવા દેવા?
લેવા દેવા હોય તો જ કેતો હોય ને.
લે જા જા જા, ગાવ સારવા જા.
ગા સારો આપા હું નથી જાઉં, ના તો પાડી.
જવાનું છે કે નહીં જવાનું?
ના તો પાડી ન જવાનું એમ તો કીધું.
ના, મારું હમું થવા મળ્યું હવે, આમ નહીં માને.
વાંધો છે બડો ક્યાં ને
બડો ક્યાં મોજો હે.
અહીંયા બડા જ છે.
જાવ દિવાળીએ ચડી આવજો, જા.
હું દિવાળીએ જાય
એલા પણ હવે ક્યાં વાર છે દિવાળી ને?
તોય તે
દિવાળી સુધી કઈ ભૂચ્યું રે
ને
તો પછી જા.
તેમ બે નક્કી કરી લ્યો, ભૂખી રાખી છે કે ના રાખી?
હવે જા, ચાર મહિના પછી જાવ, જા.
હમણાં દિવાળી નું કેતા ચાર મહિના ક્યાં આવ્યા ઘડીકમાં?
જો આવી ગયો ને ઠેકાણે કા એમ એમ આને ખબર તો પડે છે ઈ પાકું.
હવે મોટા ભાઈ ભોજાઈને બોલાવી દો એને લપના.
હે એમ કરવું છે, ઈ સમજાવશે કા
હવ હા, એ કઈક સમજાવ.
તોય હું ના સમજવાનો. બોલાય બોલાઈ લો તમ તારે.
ધોકા વાળી જા હો ભાઈ છે.
કાંઈ હું રાડા છે?
જોયું,
એટલે મોટા ભાઈ ધ્યાન રાખજો, કોને ધોકા વાળે છે.
તારે ધ્યાન રાખવાનું હો.
ધ્યાન રાખવું, મને ખબર જ છે.
હા ભાઈ એમ.
તમારો વારો લેવાનો છે કે ના લેવાનો? તો ઘડીક સાના માના બેહો ને, હમણાં થઈ જાય અંધું.
એ આજે રબારી એ બોલાવે રબારણ આવજો રે, આવજો ધોકુની મોજાય રબારી એ બોલાવે રબારણ આવજો રે.
આવો તમે ગોકુળની મોજાય રબારી બોલાવે રબારણિયા આવજો રે.
આજે રબારી બોલાવે રબારણ આવ્યા રે,
આજે રબારી બોલાવે રબારણિયા આવ્યા રે.
આવ્યા ચોકુની મોજાળ રબારણ બોલાવે રબારી આવ્યા. આ ચોકમાં બોલવાનું શું કારણ છે?
અરે મારે કામ નહીં કે તારા ગગુડિયાના કામ છે.
બોલ બટા ગગુડિયા, શું કામ છે?
એ માં, મેં ક્યાં તમને બોલાવ્યો? મારા આપાએ બોલાવ્યો, એને પૂછી જોવો ને.
હવે એને તો હાચું કે, એને તો હાચું કે.
તમે કહી દો ને, તમને શું કઈ વાંધો છે?
તું કે તને કઈ વાંધો છે?
મને વાંધો હોય તો જ તમારું નામ દેતો હોઉં.
પણ તમે સાના માના કયો ને, નકર હમણાં એક ભેગીના પડી જાઓ.
એ એને હા એમ એ ઓલાને માર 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 એને બે ત્રણ ટોય.
હવે બરાબર.
હા મોટા ભાઈ કેમ થાય?
એ તારું હાચું હો, મને તો એમ થતું હતું અત્યાર સુધી, અત્યાર સુધી મને એમ હતું કે તું મારી ખિલાફ છો, આ તો બધા મારી ખિલાફ છે.
હવે મારા શાક પુરા વાળા આવી ગયા હો.
ત્યાં બધા માણામાં તો આપણે ટુકારો કરી જતા હોય.
હે હા,
આ ખાન ખાન શરીર જ ખડક્યું, બાકી આમાં કઈ છે નહીં.
મારે ફોર્મ પાછું ક્યાં આવવું પડશે એવું લાગે છે.
હા એમ
એકલા હોકા ફૂંચ્યા કરે બેઠા બેઠા.
હે જો કા જો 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 દાંત બહુ કાઢે હો.
કાઢે જ છે ને.
એ આ તારા ગગુડિયાને સમજાય કે આયુ સારવા વયો જાય સાનો મણો ને કે મારે બડો ઠોકાઈ જાય. એ ગાવું સારવા નહીં જાતો.
કેમ
લે હવે તું કે, તું સમજાય ને
કેમ બટા ગાયું સારવા નથી જાતો?
માં એને પૂછો જ ખરો હું વાંધો છે તો પૂછો.
જવાનું છે
ના તો પડે,
પણ હું છે એમ તો કયો.
ભાઈ, એને ગાવું સારવા નહીં જવું.
પણ હું કામ?
તે પછી તું એને પૂછી દો ને હું કામ હોય.
વાંધો હોય તો જ ના પાડતો ને. માં પૂછો એને, મારા આપાને પૂછો તો.
એ તું કે, તું કે રત્ના, તું કે માચી નહીં કહેવાય ને મારે મરાઈ જાય.
અરે ભોજા એને પૂછી દો, વાંધો ન હોય તો કઈ ક્યાં ને કઈ તો હું કામ ના જતો કહું સારું.
હા, વાંધો ન હોય તો જાને.
મેં માં કીધું એને મારો હોનો આણો તેડ્યો પછી ગા સારો જાય, એમાં
જો જો જો,
પણ તેડી આવાય ને તો.
હું ખોટું મેં કીધું? ચાર વર્ષ
પણ હજી વહુ દવડું તો થવા દે ને,
પણ તમે સારા બનાવ્યો ને.
અરે હજી હાવ નાનું એવું છે અને કઈ ખબર ન પડે એમ કહું. હજી હાવ નાનું એવું છે એને શું ખબર પડે?
પણ તેડી આવો ને મારે કામ આવે, તેડી આવો તો.
લ્યો જો,
હા કરો કાકા, પીડા ખૂમ ખૂમ કરવા તે
હોકા ફૂકે ફૂકે.
મને લાગે છે
આણાની વાત આવે ને ખૂમ ખૂમ મળે થવા.
ઠેક જાવ જા, ત્રણ મહિના પછી જાવ જા,
હમણાં દિવાળો ની કે ત્રણ મહિના ક્યાં વશમાં લાવો તમે?
તો કેવી ખબર પડે?
ઈ ના ભૂલતો નહીં.
હા, ઈ નહીં ભૂલતો હો, તરત સમજી જાય.
પણ તેડી આવો ને મારે કેટલું કામ હોય.
મારા માના પોરો રે, ખબર પડે તમને કાંઈ?
એ જા, એ જા, હવે પાંચ દી પછી જાવું જા, બસ. હવે પાંચ દી ના ઘડીકમાં વયા જાય, એમાં બે દી વરસાદમાં વયા જાય.
આજ હમ ના રે ના, ના રે ના, આજ જ જવાનું છે.
એ મોટા ભાઈ બે
હે
એ
દી તેડી આવશે. હાલો ને બે દી
એમ કરવું તો જાવ બપોર પછી જાવું જા.
તો હું બપોર પછી જાય અત્યારે તે
લે જોયું, પણ હવે ઘડી ખાટું હું તને વાંધો?
ઘડીક નહીં, તમે બે ખોટા છો.
હાલો અત્યારે જઈએ આપણે.
એલા કાંઈ ચાલો તો અત્યારે જઈ જા, તો ઉપડી જ છે જા.
તો તો હું જાઉં તો તમે આણા તેડો તો મને કેમ ખબર પડે? મને હારે લેતા જાવ.
જો જો જોયું ને
જોયું
પછી તમે ઢોર સારો જાઓ કે આણા તેડો તો મને કેમ ખબર પડે?
એલા ના ના તારે હારી ન હોવાય એમ કઉ.
તો મને ખબર કઈ રીતે પડે એ મને કયો.
ઈ અહીંયા આવી તારે તને ખબર પડી જાય આવ્યા કે નહીં આવ્યા, વહુ ને લઈને આવ્યા કે નહીં આવ્યા.
તો તેડી આવો તો જાશો ને પાછા
અરે તારે હે કે પૂછજો
પાકું કરી લ્યો માં પેલા.
હા હા જા હે તમ તારે.
જા, હવે પાછો ન આવતો કાયું સારા વગર પૂછ્યું તો આવ્યું જ ન તો નકર પાછી મૂકી આવશું. એ હારું હોય તમારે કઈ મગાવવું છે?
મગાવવાનું જ હોય ને.
એમ મગાવી લ્યો જેટલું જરૂર હોય એટલું, વધારે ન મગાવતા. કોણ
હે મને લઈ હાલો કડલાની જોડ્યું રબારી મોરા હુરે રબારણ રે પોકરણ ચેરની.
એ તને લઈ હાલું, એ તને લઈ હાલું કડલાન જોડરા બારે મોરા ઉડરા બારી રે પોકરણ ઝેરનો.
હે મને લઈ હાલો, હે મને લઈ હાલો બલોયાની જોડ્યું રબારી મોરા ભૂરે રબારણ રે પોકરણ શેરની.
એ તને લઈ હાલું, એ તને લઈ હાલું કડલાન જોડરા બારે મોરા ઉડરા બારી રે પોકરણ ઝેરનો.
હે મને લઈ હાલો ધાબલાની જોડ્યું રબારી મોરા ભૂરે રબારણ રે પોકરણ શેરની.
એ તને લઈ હાલું, એ તને લઈ હાલું દાબલાન જોડરા બારે મોરા ઉડરા બારી રે પોકરણ ઝેરનો.
આ મગાવી લેતા આવજો પાછા.
અરે હમુ વધારે આવી જાય, મુંજાતી નહીં, જા તમ તારે.
હાલો મોટા ભાઈ.
તો હવે આપણે ઓનલાઈન બેકો ચાર કરીએ અને લઈ આણો તેડવા, બરોબર? છોકરો કઈ માનતી નહીં. એ ગગાને આણલે હાલા બારી ભાઈ, ગગાને આણલે હાલા રે.
કાને આણલે આયા રબારી ભાઈઓ ગગના આણલે.